આપણે આજે નીકળી ગયા છે ગાડીએ. આજે આપણે સંજયભાઈ આવી ગયા છે કેસરી. તો વિડીયોમાં બનાવી દો. આજે બીજા બે મજૂર આપણે હારે. મિત્રો, હવે ફાઇનલી આપણે ખેતરે પૂગી ગયા છે અને બે બે રાપા કાઢી લીધા છે. તો આપણે પારા બાંધ્યા છે. તો મિત્રો, હવે આપણે એટલા પારા બાંધી ને પછી તમને ચા પીવા ટાણે મુલાકાત કરીએ, તો વિડીયોમાં બના રહેજો. તો મિત્રો, આપણે પાછા બે બે રાપા કાઢી ગયા છે પારા મારવામાં ને આપણે કન્ટિન્યુ અત્યારે સુધી પારા મારી છીએ. આ જોઈ શકો છો, આપણે પારા માર્યા છે. શેઢો મિત્રો બહુ લાંબો છે, જોઈ લો. તો આપણે કન્ટિન્યુ પારા હજી મારવાના છે, જેટલા બાકી છે આપણે પારા મારવાના. તો વિડીયોમાં નવા હોય તો આપણે વિડીયોમાં સબસ્ક્રાઈબર કરી લેજો. સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબર કરી લેવાનું. ને આપણે કન્ટિન્યુ હજી પારા મારતા જ છીએ. તો આપણે તમને પછી મુલાકાત તમારી હારે કરીએ. તો નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. હવે ફાઇનલી આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, જમવાનો. તો આપણે હવે જમવા નીકળી ગયા છે અને વિડીયોમાં એન્ડ તક બનાવી દો. હવે આપણે જમી લઈએ, પછી 3 વાગે તમારે હારે મુલાકાત કરીએ. તો હવે આપણે જમી લઈએ.
આમાં 35 લાખ દેખાડે, પણ બાકી હપ્તે લીધી કે નહીં? આ 29,000, હાલો.
સેકન્ડ હેન્ડ.
નવી. સેકન્ડ હેન્ડ 35 લાખની મળતી હાલ ભાઈ.
એટલે જો ને બધે 15 લાખમાં લીધું, આઈ મસ્તી 15 લાખ વસૂલ કરી લીધા.
35 લાખમાં સેકન્ડ હેન્ડ કોણ દેતું? નવી આ આખી 35 લાખની, 22 લાખની નવી મળી. આમાં શું પ્રાઇસ દેખાય? દેખાય તગડી 4000.
તો મિત્રો, હવે આપણે બપોરના 2 વાગી ગયા છે અને આપણે કામ કરવા પાછા લાગી ગયા. તો હવે આપણે નીકળી ગયા છે પાછા મોઢા ધોવા. હવે આપણે એટલા પારા મારવાના છે, એટલા પારા મારી લઈએ અને પારા બારા મારીને ચા પીવા ટાણે તમારી સાથે મુલાકાત કરીએ. આપણે વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
બાકી હવે જતા હતા ને.
મેં તો રહીને ભાઈ જોયું ને.
કે એની પાસે છે ને?
મેં ના ઈ બોલ મારો.
હા, ઈ.
કોણ?
આપણાનો છોકરો છે. કાંઈ બહુ નથી કાંઈ કામ.
એ પેલા હાલતું ફાલતું.
અહીંયા
બાપના પૈસા એ તો સાયકલ બને.
સીતારામ બાપુ ને એ ઓલો હાવ ઝૂમ કરતો હતો કે હાવ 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 ભિખારી જેવું છે.
એ મિત્રો, આપણે ચા પીને પેશાબ પાણી કરવા આવી ગયા છે ને આપણે હજી કન્ટિન્યુ પારા બાંધી રહ્યા છે. તો ચા પીને આપણે ચા પી લીધો છે અને પેશાબ કરવા આવી ગયા હતા બહાર.
તમારે ખૂણે ખૂણીમાં જઈને બધા તો એ તો આપના સ્ટાઇલ હે.
હા, મજા હતા. હાલો મોરે મોરો. તો મિત્રો, હવે ફાઇનલી આપણે ખેતરથી નીકળી ગયા છે, 5 વાગી ગયા એટલે ઘર તરફ. હવે જોઈ શકો છો, આ આપણા માણસો છે. આપણે પૂરું કરી નીકળી ગયા છે ઘેર પાછા. આ વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.